તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારા એક નવા એક બ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને જય દ્વારકાધીશ. મિત્રો, આપણે ભાઈ ફાટી આવ્યા હતા, ઇન્ટ્રો પણ શૂટ નથી કર્યો. સોરી, ફાટિયા કાં બાકોડી આવ્યા હોય, જોઈ લ્યો તમે. તો ઇન્ટ્રો શૂટ નથી કર્યો અને બ્લોગ ઉતારી લીધો છે, તો પહેલાં એ જોઈ લ્યો અને પછી બાકોડીનો બ્લોગ જોવાનો. તો મિત્રો, જો બાકોડી આવી ગયા અને જો હાર્દિકભાઈનું ઘર જે છે પછી દેખાડતા હું, જોઈ લ્યો. તમને લાવી ગયું. બાકી જોઈ લ્યો માંડવી કેમ છે બાકોડીની. પાટણ ભૂટકી ગયા, વર્કિંગ પ્રોગ્રેસ. બાકી ચાલો, અહીંયાથી આપણે સીલેરી જાઉં. તો ફાઇનલી મિત્રો, આપણે છત ઉપર આવી ગયા ને જો અહીંયા બધું થઈ ગયું છે, છત બત ભરાઈ ગઈ છે ને જો કામ કરે છે વિસલા. એ વિસલા, એ વિસલા, કેમ છે? મોજ? વાંધો ને, હેરખા પાટિયા કાઢજો. હે?
બોલજે.
ના ના, બોલું તો આવું ને. હે જયંતિભાઈ, કેમેરામેન જલ્દી ફોકસ કરો. કીનો ક્યાં? હાલો ભાઈ, ગાડી બને છે, વાંધો નહીં. બાકી જો મિત્રો, અહીંથી માંડવી જોઈ લ્યો, કેવી મસ્ત લાગે છે ને, મસ્ત. અને આપણે છતની હાવ ટોપમાં આવી ગયા અહીં. મિત્રો, આપણે સિગલેરી હોટેલે આવી ગયા ને અહીંયા છે અભય બાપુ ને ચાની ચુસ્કી હાલી રહી છે. અહીં ભાઈ, કેવો માગો બ્લોગમાં? કઈ કેવો માગો?
ના ના, કઈ નહીં. ધન્યવાદ, તમારો આભાર.
હાલો, ચા પીવું.
નાવદરાથી તમે નાવદરાથી આવ્યા? હું નાવદરા.
ભાઈ, બહુ સ્ટ્રગલ કર્યું અમે.
તો મજા આવી તમને?
બહુ મજા આવી.
તો કેટલાક દી રોકાવાના છો તમે?
એક દી.
એક દી બસ?
બસ.
તો આઠમના તમે જવા છો?
હે?
આઠમના તમારે જવાનું છે કે?
ના ના, આઠમના દી વયું જવું.
સારું સારું, તો
આઠમ સુધી જો બાકોડી રહેવા દઈએ તો.
રહેવા દઈએ તો ને? રહેવાનું છે, રહેવાનું તો ઉપર ના બહુ સારું, તમે
હા. તો ફાઇનલ મિત્રો, આપણે શિવલરીને આકાશમાં આવી ગયા ને જો ઓલો ભાઈ ફોટા પાડે. મિત્રો, જોઈ લ્યો, આકાશ, સોરી, આધાર કેવો થઈ ગયો. આગળ મેં આવી છે એમ થાય છે. બાકી જોઈ લ્યો શિવલરીની ઉપર અહીંયા ટાયર બાયરું બધા તમને શું કહેવાય, જૂના બ્લોગમાં જોઈ લેજો, અહીંયા ટાયર બધા થઈ ગયા છે ચોખા. બાકી જોઈ લ્યો, આવું કંઈક શિવલરીનો ભાઈ નજારો છે. હે ને મસ્તીનો મિત્રો. બાકી આ સાઈડ જો છે ને મસ્તી નજારો. બન્યા રહ્યો બ્લોગ. તો મિત્રો, નીતિને ધંધો ખોલી લીધો હે ઇટાસીનો. જોઈ લ્યો, ઇટાસી ભાઈ વર્ક ઇન પ્રોગ્રેસમાં હે, જોઈ લ્યો. હા ભાઈ, 25 mlના પંપ લેવો કાલ દવાખાનાથી. અને ઝીણકું ઇટાસી ભાઈ પેલાના બ્લોકમાં જો વાં પડ્યું છે અને બીજું ઇટાસી બનાવે છે. ઓલું 20 એચપીનો હતો, 25 એચપીનું બનાવે, બરોબર નીતિન? બાકી આ ભાઈ આ ઇટાચીનું છે ને વર્ક ઇન પ્રોગ્રેસમાં હાલે છે બધું. ચાલો, શું કહેવાય, ધમાકેદાર બ્લોગ આવશે, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વાગી છે 2 અને અત્યારે આપણે ખેતરમાં આટો મારવા આવી ગયો છે. અહીંયા જો આવું રેડું આવી ગયું છે, પગ ખૂચી એવું ને ઓલો માટે સ્ટોરી મૂકે છે. અને જો અહીંયા મકાન આવી રહ્યું અને જોઈ લ્યો, પાણી હજી આમાં ભર્યા, સોરી, પાણી ભર્યા નથી પણ આવું છે. અહીંયા ભાઈ આખણી રેડું આખણી થોડીક વાર પહેલાં જ ગયું છે. બાકી માંડવી કે ભાઈ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જોઈ લ્યો, વાવ. હજી મિત્રો ઓલી સાઈડ તો બહુ મસ્ત માંડવી છે ને, વાત જ ના પૂછો, જોઈ લ્યો. અને આ સાઈડ આવું છે. ચાલો, બનાવ્યું બ્લોગ. મિત્રો, ઘેર આવી ગયા છે ને જો અહીંયા પડ્યો છે એકડો અને જો બગીચામાં આવી ગયા છે. ને હવે છે ને ભાઈ આપણે ઘડીક વાર ફોન ચાર્જિંગ મૂકી દઈએ, કારણ કે લાઇટ વહી જાય ને તો પછી અઘરું પડી જાય. તો 4:45 થયા છે, તો થોડીક વાર પછી થોડીક વાર ફોન મૂકી દઈએ ને પછી મસ્ત મજાનું એડિટિંગ કરશું અને પછી 6, 6:30 બ્લોગ આવી જશે. તો ચાલો, બને બ્લોગમાં. ફાઇનલી મિત્રો, ફોન થઈ ગયો છે એકદમ મસ્ત મજાનો ચાર્જિંગ અને એડિટિંગ થઈ ગયું છે, થંબનેલ બની ગયું છે અને મસ્ત મજાનું એડિટિંગ પણ થઈ ગયું છે અને સાંજનો સમય થઈ ગયો છે અને આ જોઈ લ્યો, વ્યૂ ચેક કરો અને માંડવીના પાટલા કીમાં ઉપરથી તમે ખાલી વ્યૂ જો. બાકી વાહ હે ને ભાઈ રોડ બની ગયો છે ને આ સાઈડ એક નિહારે જોઈ લ્યો છે ને. અહીંયા બગીચો છે ભાઈ, બગીચામાં બેસવાની વાત જ અલગ છે. બાકી અગાસી કંઈક આવી છે. કયો ભાઈ બાકુડીનો વ્યૂ કયો છે, મસ્ત છે ને. તો મિત્રો, આજનો બ્લોગ માં બસ એટલું જ. કાલ બીજાને ધમાકેદાર બ્લોગ ત્યાં સુધી રામે રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કમેન્ટ કરી નાખો. બાકી મળીએ કાલ. રામે રામ ડાયરેક્ટ.